નમસ્કાર દર્શક મિત્રો, સીઆરપી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું નસવાડીની. રાષ્ટ્રીય વિદ્યાર્થી દિવસ અને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના સ્થાપના દિવસ નિમિત્તે નસવાડી ગ્રામ પંચાયત હોલમાં સભાનું આયોજન કરવામાં આવ્યું. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના સિત્યોતેરમાં સ્થાપના દિવસ અને રાષ્ટ્રીય વિદ્યાર્થી દિવસ નિમિત્તે નસવાડી ગ્રામ પંચાયત હોલમાં વિદ્યાર્થીઓની સભાનું આયોજન કરવામાં આવ્યું. છોટાઉદેપુર જિલ્લા દ્વારા નસવાડી નગરની કારોબારીની ઘોષણા કરવામાં આવી, જેમાં પાંત્રીસ જેટલા વિદ્યાર્થીઓને જવાબદારીઓ સોંપવામાં આવી. રાજેશ્વરીબેન સોલંકીને નગરમંત્રીની નૂતન જવાબદારી આપવામાં આવી. કારોબારીની ઘોષણા બાદ કારોબારી સદસ્યો અને વિદ્યાર્થીઓની નગરના મુખ્ય માર્ગો પર રેલી કાઢવામાં આવી. છોટાઉદેપુર જિલ્લા બ્યુરો ચીફ જુબેર કુરેશીનો રિપોર્ટ. ધન્યવાદ.
આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા એક ભારતમાં ઓગણીસો ઓગણપચાસથી ચાલતું છાત્ર માટે સંગઠન એટલે એબીવીપી, આજે નસવાડી નગરની અંદર એક નગર કારોબારીની એક ઘોષણા કરવામાં આવી, જેમાં રાજેશ્વરી બેનને નગર મંત્રી તરીકેની જવાબદારી આપવામાં આવી છે.
નમસ્તે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ નવ જુલાઈ ઓગણીસો ઓગણપચાસથી સતત કાર્યરત વિદ્યાર્થી પરિષદના સ્થાપના દિવસ નિમિત્તે આજ રોજ પંચાયત હોલ ખાતે નસવાડી નગરની નવી નૂતન કારોબારી ઘોષણા કરવામાં આવી. તેમાં પાંત્રીસ જેટલા કાર્યકર્તાને જવાબદારી આપવામાં આવી અને નગર મંત્રી તરીકે રાજ્યશ્રીબેન સોલંકીને ઘોષણા કરવામાં આવી. નમસ્તે.
આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા નવ જુલાઈને ધ્યાનમાં રાખીને નસવાડી નગરની કારોબારી ઘોષણા કરવામાં આવી, જેમાં પાંત્રીસ જેટલા વિદ્યાર્થીઓને કારોબારીની જવાબદારી આપવામાં આવી.